ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં ખાસ રિક્વેસ્ટ છે કે ગૌણ સેવા તરફથી જે 80 ભરતીઓની મહત્વપૂર્ણ અપડેટ આવી છે, પરીક્ષાની તારીખો વિશે કેલેન્ડર આવી ગયું છે, એકવાર જરૂરથી જોઈ લે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત 22,500ની સેલેરીવાળા આરોગ્ય વિભાગમાં 25 જુલાઈ સુધી અરજી કરી શકાય અને પરીક્ષા વગર મેરિટ આધારથી ભરતી થાય એવી અપડેટ આવી છે, ખાસ જોઈ લેજો દોસ્તો. ગુજરાતની શાળાઓમાં 2831 જગ્યાઓ જુનિયર ક્લર્કની ભરતી બાબતનો પરિપત્ર આવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે તેની તરફ એક નજર કરી લો. હિસાબનીશ ઓડિટરની જે ભરતી હતી, ઘણા લાંબા સમયથી અટકી હતી દોસ્તો, તેનું આખરી રિઝલ્ટ આવ્યું છે. કટ ઓફ ખાસ જોઈ લેજો, મેરિટ લિસ્ટ ખાસ જોઈ લેજો, એટલે કે આવનારી ભરતીઓમાં તમને પ્રોબ્લેમ ના થાય. સ્પીપાની મહત્વપૂર્ણ અપડેટ છે, છેલ્લી તારીખ 23 જુલાઈ છે. આશા રાખીશ કે તમે અરજી કરી દીધી હશે. વર્ગ 3ની મહત્વપૂર્ણ ભરતી, જેમાં 106 જગ્યાઓ ઉપર વેકેન્સીઓ છે. ગૌણ સેવા તરફથી આજે નવી ભરતી છે, તેને સંપૂર્ણ સમજી લો, એનો વિડીયો અવેલેબલ છે, પછી જ અરજી કરજો. 17 જુલાઈ દોસ્તો, વિવિધ ત્રણ મહત્વપૂર્ણ નોટિફિકેશન જીપીએસસી તરફથી આવી હતી. રિક્વેસ્ટ કરીશ કે જોઈ લેજો. વર્ષ 2026માં જે ભરતીઓ આવનાર છે તેનું એક લિસ્ટ.
જીપીએસસી ભરતી GWSSB એટલે કે ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થાપન બોર્ડની જે ઓફિશિયલ નોટિફિકેશન છે, ગઈકાલ 18 જુલાઈના રોજ આવી હતી. આજની વિડીયોમાં તેના વિશે શોર્ટમાં વાત કરી લઈશું. વિડીયો ગમે તો લાઇક કરજો, બીજા સુધી જરૂરથી શેર કરજો. જીપીએસસીની ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ સ્ક્રીન પર જોવા મળી રહ્યું છે, તેના પરથી આગળ વધીશું. દોસ્તો, 13 કલાક પહેલાં જે મહત્વપૂર્ણ અપડેટ આવી છે તે GWSSB એટલે કે ગુજરાત વોટર સપ્લાય સિલેક્શન બોર્ડ, એટલે કે ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થાપન બોર્ડ અંતર્ગત જે મહત્વપૂર્ણ અપડેટ આવી છે એ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ માટેની છે અને આ ભરતી ક્લાસ 2 લેવલની છે. જાહેરાત ક્રમાંક 236, વર્ષ 2024-25ની આ જે ભરતી છે તેની ઇમ્પોર્ટન્ટ નોટિસ આવી છે રિગાર્ડિંગ કન્સેન્ટ ફોર્મ અને કન્સેન્ટ ડિપોઝિટ. ચલો, આને દોસ્તો એકવાર ઓપન કરીને આપણે જોઈ લઈશું કે આ ભરતી અંતર્ગત શું કહેવા માંગે છે, ક્યારથી આ ફોર્મ શરૂ થશે, એની છેલ્લી તારીખ કેટલી છે અને આ ભરતીના અંદર ફોર્મના અંદર તમારે ડિપોઝિટ પેટે કેટલા રૂપિયા આપવા પડશે, એ વિગતવાર ઇન્ફોર્મેશન તમારા સુધી દોસ્તો પહોંચાડીએ. તો સ્ક્રીન પર gpsc.gujarat.gov.inની ઓફિશિયલ વેબસાઇટ છે, /document/advertisement document/ દોસ્તો અહીંયા આવશે. પૂરેપૂરી લિંક વિડીયોની નીચે તમને મળી જશે, ત્યાં જઈને તમે એપ્લાય કરી શકો છો. તો ગુજરાત જાહેર સેવા આયોગની આ ઓફિશિયલ અપડેટ છે. આ પ્રમાણે ગુજરાત ક્રમાંક જાહેરાત ક્રમાંક 236, મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 2, GWSSBની પ્રાથમિક કસોટીમાં એટલે કે પ્રિલિમ્સ એક્ઝામમાં હાજર રહેવા સંમતિ, કન્સેન્ટ અથવા કન્સેન્ટ ડિપોઝિટ ભરવા બાબત. હવે આ ભરતી અંતર્ગત જણાય છે કે પરીક્ષામાં ઓનલાઈન ઉમેદવારી નોંધાવતા ઉમેદવારો પૈકી ઘણા ઉમેદવારો પરીક્ષામાં હાજર રહેતા નથી. પ્રાથમિક પરીક્ષાના આયોજન માટે નોંધાયેલ ઉમેદવારોની સંખ્યાઓને લઈને આયોજન કરવું પડતું હોય તે માટે ખૂબ મોટા પાયે વ્યવસ્થા કરવાની હોય છે, જેમાં પરીક્ષા કેન્દ્ર, વર્ગખંડ, ઇન્વિજિલેટર, સુપરવાઇઝર, કેન્દ્ર નિયામક વગેરે મોટી સંખ્યામાં રોકાયેલ રહેશે. પરીક્ષામાં ગેરહાજર રહેતા ઉમેદવારોની મોટી સંખ્યાના કારણે તે પ્રમાણમાં કરવામાં આવેલ તમામ વ્યવસ્થાને બિનજરૂરી ખર્ચ પણ થાય છે, જેનો બીજો જેનો બોજો અંતે જાહેર જનતા ઉપર જ આવે છે. આથી જે ઉમેદવાર પરીક્ષા આપવા ઈચ્છતા ન હોય તેવા ઉમેદવારોની અગાઉથી ઓળખ થઈ જાય અને તેમના માટેની પરીક્ષા વ્યવસ્થા કરવાની ન થાય તો બાકી રહેતા ઉમેદવારોનું માટેની પરીક્ષા વ્યવસ્થાને વધારે સારી રીતે કરી શકાય, જેનો લાભ છેવટે ઉમેદવારોને જ મળી રહેશે. તો આગળ વધીએ દોસ્તો, બિન અનામત વર્ગના ઉમેદવારો મહિલા સિવાય 500 રૂપિયા છે, જ્યારે અનામત વર્ગના જે પણ ઉમેદવારો છે તેમણે 400 રૂપિયા ડિપોઝિટ પેટે ભરવાના રહેતા હોય છે. કન્સેન્ટ ફોર્મની વાત કરીએ તો શરૂ થવાની તારીખ છે 21 જુલાઈ બપોરના 3 વાગ્યાથી, પૂર્ણ થવાની તારીખ 28 જુલાઈ સવારે 10 વાગ્યા સુધી. જ્યારે કન્સેન્ટ ડિપોઝિટ જે ભરવાની થતી હોય દોસ્તો, 21 જુલાઈ બપોરે 1 વાગ્યાથી, બપોર 3 વાગ્યાથી 28 જુલાઈ રોજ સવારે 10 વાગ્યા સુધી. બંનેની તારીખો સેમ જ છે. તો 28 જુલાઈ 2025ના રોજ સવારે 10 કલાક બાદ કોઈ પણ ઉમેદવાર પરીક્ષા આપવાનું કન્સેન્ટ ફોર્મ તથા તે અંગેની કન્સેન્ટ ડિપોઝિટ ભરી શકશે નહીં. ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન રાખવાનું છે. કન્સેન્ટ ડિપોઝિટ ભરવાની પદ્ધતિ આ અંગેનું કન્સેન્ટ ફોર્મ દોસ્તો અહીંયા આપેલું છે, gpsc-ojas.gujarat.gov.in, આના પર જઈને ભરી શકાશે. આ ઓફિશિયલ વેબસાઇટ છે. વેબસાઇટની નીચે દોસ્તો અહીંયા લિંક પણ મળશે આજની વિડીયોની નીચે, તે પણ ચેક કરી શકશો. રિફંડ ચૂકવણી તમે જે ઓરિજિનલ પેમેન્ટ મેથડ છે તેમાં જ કરવામાં આવશે, તો આ બાબત ઉમેદવારોએ ખાસ ધ્યાન રાખવાનું છે. ગઈકાલ મહત્વપૂર્ણ આવી હતી અપડેટ 18 જુલાઈના રોજ, તમે તારીખ પણ ચેક કરી શકો છો. આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ, ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.